ગણિત ટેસ્ટ ધોરણ સાત, કુલ ગુણ પંદર, તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ, પ્રકરણ સાત, રાશિઓની તુલના. પ્રશ્ન એક, નીચેની અપૂર્ણાંક સંખ્યાઓને ટકામાં ફેરવો. તો અહીંયા પાંચ દાખલા આપ્યા છે, દરેકનો એક માર્ક, એટલે પાંચના કેટલા માર્ક થઈ ગયા? પાંચ. હવે કરવાનું શું તમારે? એક ભાગ્યા ત્રણ, પછી એ દાખલો ગણવાનો, બીજાની રકમ લખીને એનો દાખલો ગણવાનો, એમ પાંચે પાંચમાં એવું કરવાનું છે. પ્રશ્ન બે, નીચેની દશાંશ સંખ્યાઓને ટકામાં ફેરવો. એ પણ પાંચ ગુણનું છે. ઉપરવાળું અપૂર્ણાંક સંખ્યાઓ છે, નીચેવાળી કઈ સંખ્યા આવી હવે? દશાંશ, એટલે પોઈન્ટવાળી સંખ્યા. તો એમાં પણ પાંચ છે, દરેકનો એક માર્ક, અને એમાં પણ રકમ લખીને તમારે જવાબ લખવાના. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ગણો. અલગ અલગ પ્રકારના દાખલા છે અહીંયા. એમાં પહેલા દાખલામાં બસો પચાસના પંદર ટકા કેટલા થાય એ શોધવાના છે, તો એ આપણે શીખવાડ્યું હતું. ઓકે, તો રકમ લખીને દાખલો ગણજો. બીજો, અહીંયા લીલા કલરથી એક રંગીન ભાગ દર્શાવ્યો છે, એટલા ભાગની ટકાવારી શોધવાની છે. ઓકે, કે લીલો કલર એ આખા વર્તુળનો કેટલામો ભાગ કહેવાય, હે ને? ત્રીજો પ્રશ્ન, પચીસોના વીસ ટકા શોધો, હે ને, એ પણ આપણે ચલાવેલો છે. ચોથો, એક વર્ગમાં હાજર વિદ્યાર્થીઓની ટકાવારી બોતેર ટકા છે, તો ગેરહાજર વિદ્યાર્થીઓની ટકાવારી શોધવાની છે. ઓકે, તો એ વિચારીને કરજો, ટકાવારી શાના ઉપર નીકળે એ વિચારજો. પાંચમો અને છેલ્લો, સુરેશ પચીસ ગુણમાંથી વીસ ગુણ મેળવે તો તેને કેટલા ટકા ગુણ મેળવ્યા? તો અહીંયા મેળવેલા ગુણની ટકાવારી તમારે શોધવાની છે. કુલ ગુણ પચીસ છે અને એને મેળવેલા ગુણ તમને આપેલા છે, તો પહેલા અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવી દેજો અને પછી ટકાવારી શોધી દેજો, હે ને? ઓકે, તો શાંતિથી વિચારીને ટેસ્ટ લખવાનું ચાલુ કરો. આના જવાબ આપણે પછી ચર્ચા કરીએ છીએ અહીંયા બોર્ડ ઉપર જ. સ્ટાર્ટ કરી દો.